હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું માનવ ક્લાસીસની અંદર ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે આ વિડીયોની અંદર આપણે આઈડિયલ સ્વાધ્યાયપોથી સોલ્યુશન Gujarati સ્ટાન્ડર્ડ 7 એમાં ચેપ્ટર નંબર 14નું આજે આપણે સોલ્યુશન જોવાના છીએ, બરોબર? તો ચાલો વિદ્યાર્થીઓ, ફટાફટ આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી તમને આપણા બધા લેટેસ્ટ વિડીયો તમને સમયસર મળતા રહે. રે પંખીડા સુખથી ચણજો કાવ્યના કવિનું નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. કવિ કોને નિરાતે ગીત ગાવાનું કહે છે? પંખીડાને. કવિએ કોને પથ્થરો ફેંકવાની ના પાડી છે? તો ભાઈ માળીને. પંખીડાને કુદરત પાસેથી કઈ ટેવ મળી છે? માણસોથી ડરવાની. પંખીડાના ડરવા પાછળ કોનો હાથ છે? નિર્દય લોકોનો. હવે આપણે આવે છે ખાલી જગ્યા. કવિ પંખીડાને ખાલી જગ્યા ચણવાનું કહે છે? સુખથી. પંખીડા ડરવામાં જ પોતાનું ખાલી જગ્યા માને છે? શેમ, બરોબર. કવિનું ખાલી જગ્યા પંખીઓ માટે સદા ખુલ્લું છે? ઉપવન. પ્રાકૃતિક સમાનતાની ખાલી જગ્યા સૌએ ત્યાગી છે? એકતા. હવે વાત કરીએ આગળ. કવિ પોતાને પંખીડા સાથે ચણતા એ પંખી જેવા ગણાવે છે? તો ભાઈ ખોટું. કવિ કોઈ દિવસે પંખીડાના શરીરને હાનિ નહીં પહોંચાડે? સાચું. પંખીઓના ઉડી જવા પર દયાહીન હાથનો ડર જરૂર છે? સાચું. લોકો પંખીઓ પર નિર્દયતા આચરે તેનાથી કવિ સુખી છે? ખોટું. ચાલો વિદ્યાર્થીઓ, હવે એક એક વાક્યના પ્રશ્ન જોશું, ખાસ ધ્યાન દેજો. ઉડી જતા પંખીઓને ઉદ્દેશી કવિ શું કહે છે? ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ કહે છે કે કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર નિરાતે ચણજો અને મીઠા ગીત ગાજો. પંખીઓ ડરના કારણે શું છોડી દે છે? પંખીઓ ડરના કારણે ચણ ચડવાનું, ગીત ગાવાનું અને રમત રમવાનું છોડી દે છે. પંખીઓ કવિનો ડર છોડી દે તે માટે પોતાની જાતને કોની સાથે સરખાવે છે? પંખીઓ કવિનો ડર છોડી દે છે તે માટે પોતાની જાતને તેમની પાસે ચરતી ગાય સાથે સરખાવે છે, બરોબર? હવે આગળ, ઉડી જતા પંખીઓ, સાંભળજો, ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? ઉડી જતા પંખીઓને ભય સતાવતો હશે કે કોઈ તેમના શરીરને હાનિ પહોંચાડશે. કવિએ માળીને શેની ના પાડી છે? કવિએ માળીને ઉપવનમાં આવતા પંખીડા તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. કવિનું ખુલ્લું ઉપવન કોના માટે હોય છે? તો કવિનું ખુલ્લું ઉપવન સર્વે પંખીડાઓ માટે છે અને પંખીના પંખીડા પોતાનું કલ્યાણ શેમાં સમજે છે? અન્ય જીવોથી કે મનુષ્યોથી ડરીને રહેવામાં જ પંખીડા પોતાનું કલ્યાણ સમજે છે. બરોબર? ચાલો આગળ વધશો. કવિના મતે પંખીઓના ડરવા પાછળનું કારણ શું છે? કવિના મતે નિર્દયી લોકોના હાથના કારણે પંખીઓ મનુષ્ય જાતથી ડરે છે. હવે આપણે વાત કરીએ છીએ ટૂંકમાં ઉત્તર. બરોબર? બધાય ટૂંકમાં ઉત્તર વિદ્યાર્થીઓ પૂછાય એવા છે. બરોબર? તો વાંચી લેવા વિનંતી, તો જેથી તમને આમાંથી પૂછાય તો તમને આવડી જાય. પંક્તિનો સાર આવડશે, તમે બિંદાસ તમે આ પ્રશ્ન લખી શકશો. બરોબર? ચાલો હવે આગળ વધશો. કવિ પંખીડાના ડરને દૂર કરવા માટે શું કહે છે? કવિ પંખીડાના ડરને દૂર કરવા માટે કહે છે કે નિરાતે પણ ચણજો, ગીત ગાજો અને કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર જે રમત રમતા હતા તે રમજો. મારાથી કેમ ડરો છો? હું પણ તમારી પાસે ચરતી ગાય જેવો જ છું. હું કોઈ દિવસ તમારા શરીરને હાનિ નહીં પહોંચાડું. વળી મેં માળીને પણ તમારી તરફ કંઈ પણ ન ફેંકવા કહ્યું. મારું આ ઉપવન તમારા જેવા બધા જ પંખીડા માટે છે. રેડી? ચાલો બીજો પ્રશ્ન. પંખીઓના ડરથી પાછળ કોનો હાથ છે? ડરની પાછળ કોનો હાથ છે? કેમ? તો ભાઈ, પંખીઓના ડરની પાછળ નિર્દય લોકોનો હાથ છે, કારણ કે તે ગમે ત્યારે તેમના પર પથ્થર ફેંકે છે. પ્રકૃતિની સમાનતાને ભૂલીને આ લોકો બધે પોતાનો હક જમાવવા ઈચ્છે છે. તેથી તે પશુઓને હાનિ પહોંચાડવા જરા પણ અચકતા નથી. પંખીડા આવા લોકોથી ડરે છે. પંખીડા પોતાનું કલ્યાણ શેમાં સમજે છે? કેમ? પંખીડા પોતાનું કલ્યાણ મનુષ્ય જાતથી ડરવામાં જ સમજે છે, કારણ કે નિર્દય મનુષ્ય જાત પંખીડાને હાનિ પહોંચાડવામાં જરા પણ અચકાતા નથી. પંખીઓને કુદરત તરફથી ડરવાની ટેવ મળી છે. જો કે આ ટેવ પોતાની જાતને સુરક્ષિત રાખવામાં ઉપયોગી બને છે. રેડી? ચાલો હવે આગળ વધશું. તમે પંખીઓને ક્યારેય ઉડાડ્યા છે કેમ? હા, મેં પંખીઓને ઘણીવાર ઉડાડ્યા છે, પરંતુ અમને ક્યારેય હાનિ પહોંચાડી નથી. પંખી ઉડાડવા પાછળ મારું કારણ એ છે કે તડકામાં સૂકવેલા અનાજને એ બગાડે છે. ઘણીવાર તો ઘરના ઝરૂખામાં પણ માળો કરતા તેમની ચરકથી ગંદુ કરતા હોવાથી મેં એમને ઉડાડ્યા છે. તમે પશુ પંખીઓ માટે શું શું કરો છો? તો આમાં તમે તમારી રીતના પણ લખી શકો છો. તો આ પ્રશ્ન હું તમારા હવાલે છોડીશ, બરોબર વિદ્યાર્થીઓ? હવે મુદ્દાસર પ્રશ્ન. આ બધા મુદ્દાસર પ્રશ્નો છે. મુદ્દાસર પ્રશ્નમાં ખાસ કરીને તમને જો આ પ્રશ્ન શીખવા માટે તમારે ખાસ કરવાનું શું છે? પહેલા તો હેને પંક્તિનો સાર સમજવાનો.
પંક્તિ આપણને શું સમજાવે છે એ તમે સમજો તો તમને એનો ભાવાર્થ આ પ્રશ્ન પાકો કરવામાં તમને કોઈ પણ અડચણ ન આવે. તો એ પણ હું તમારા હવાલે છોડીશ, બરોબર? કુદરતે સર્જેલા બધા જ જીવો સમાન ગણે છે, હા કે ના સમજાવો. તો આ પણ તમે થોડુંક તમારી રીતના લખી શકો છો, પણ એમાં તમે મનુષ્ય જાતિ વિશે પણ તમારે સમજાવવું પડશે, ખનિજ જમીન એના વિશે પણ સમજાવવું પડશે થોડું થોડું. તો એ તમે આમાં વાંચશો તો પણ તમને ખબર પડી જશે. પણ કાવ્ય પંક્તિ સમજાવો, પંક્તિના જે નાના નાના ટુકડા છે આ પણ તમને વિદ્યાર્થીઓ પેપરમાં પૂછી શકે, એવું નથી લખી દીધું કે મુદ્દાસર પ્રશ્નોની અંદર પ્રશ્ન જ પૂછે, કાવ્ય પંક્તિ પણ પૂછાઈ શકે. આ એક વાત યાદ રાખવાની, બરોબર? ચાલો આગળ વધશું. એવી રીતના અહીંયા પણ એક પંક્તિ છે, તો આ પણ તમને આવડી જાય એવી છે. આ કાવ્ય પંક્તિ જે છે તમે પાઠ્યપુસ્તકમાંથી પણ જોઈ જોઈને લખી શકો છો, બરોબર? હવે નીચે જાય, થોડાક માગ્ય મુજબ છે, તો આ કાવ્ય પંક્તિના ભાવ દર્શાવતી પંક્તિઓ છે, તો આ તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓ. ખાસ કરીને સરખી રીતના લખવાનું, પાકું કરવાનું, જો તમારા સાહેબ તમને આ બધી વસ્તુ પૂછતા હોય તો, બરોબર? ચાલો આગળ વધશું. એવી જ રીતના પંક્તિના વાક્ય બનાવવાના, પંક્તિમાંથી વાક્ય બનાવો, બરોબર? તો આ પણ તમને પેપરની અંદર પૂછાઈ શકે એવી વસ્તુ છે. રેડી? ચાલો હવે આ જો બાકીની વસ્તુ, બાકીની વસ્તુમાં આ બધી અમુક વાક્ય સુધારવાની વસ્તુ છે, તો અહીં છે, આ તમને આવડી જાય એમ છે. એવી રીતના એ જ વસ્તુ સેમ ટુ સેમ અહીંયા પાછળની બાજુ છે વિદ્યાર્થીઓ, તમે જોઈ શકો છો. ચાલો હવે આગળ વધશું. તો આ વસ્તુ પણ પૂછાઈ શકે એવી નથી, પણ આપણે સ્વાધ્યાય પોથીમાં દીધેલી છે તો લખવી તો પડશે, બરોબર? હવે અહીંથી આ બધી વસ્તુ પણ પૂછાઈ શકે એવી નથી. અર્થભેદ કે ભાઈ વન હોય તો જંગલ થાય, અરણ્ય થાય, એના અલગ અલગ શબ્દકોશનો ઉપયોગ કરી આપણે એના અર્થ કરવાના છે. રેડી? ચાલો હવે સમાનાર્થી શબ્દ. તો સમાનાર્થી શબ્દમાં એવી રીતના છે, હાનિ તો નુકસાન, ઉપવન તો બાગ, ક્રૂર તો નિર્દય, હસ્ત તો હાથ, સામ્ય તો સમાનતા, એકીય તો એકતા, ખેલ તો રમત, ગાય તો ધેનુ, સદા તો કાયમ, કુદરત તો પ્રકૃતિ, પંક્તિ તો પક્ષી, જન તો માણસ, ત્યાગી તો છોડી અથવા ત્યમ, શેમ તો કલ્યાણ, બરોબર? એવી રીતના વિરુદ્ધાર્થી શબ્દની વાત કરીએ આપણે. સુખ તો દુઃખ, ક્રૂર તો દયાળુ, પછી શેમ તો અશેમ, કુદરતી કૃત્રિમ, હાનિ તો લાભ, સભ્ય તો અસામ્ય. જોડણી સુધારો વિદ્યાર્થીઓ, તમને આવડશે. શબ્દકોશ પણ તમને આવડી જાય એવી વસ્તુ છે, તો ખાસ કરીને ધ્યાન રાખજો, બરોબર?
છે. આ છે બાકીની વસ્તુ. તો ચાલો વિદ્યાર્થીઓ, હવે આપણે પાઠને અહીં એન્ડ કરશું. તો I hope કે તમને આપણા વિડીયોની અંદર તમને બધી વસ્તુ સમજાણી હોય. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી તમને આપણા બધા વિડીયો તમને પસંદ આવે. ચાલો વિદ્યાર્થીઓ, તો આપણે વિડીયોને અહીં કરશું. જય હિન્દ, જય ભારત.